જાહેર રોડો અને સોસાયટી વિસ્તારોમાં દૂષિત પાણીની ગટરો ઉભરાતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ઉભરાતી ગટરોને લઈને સોસાયટી અને રોડ ઉપર દુર્ગંધ મારતા પાણીમાંથી લોકો અવરજવર કરવા માટે મજબૂર થયા છે. સ્થાનિકો દ્વારા અવારનવાર તંત્રને જાણ કરવા છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. ગટરના પાણીને લઈને ગંદકી ફેલાતા રોગચાળો ફાટી નીકળે.
આ ચાલુ સાલમાં પ્રી મોન્સૂનની કંઈક કામગીરી થઈ નથી એ નગરપાલિકા દ્વારા, અને અમારે અહીંયા આ ગટરનું પાણી ઉભરાય છે અને અમે કેટલી વખત રજૂઆત કરવા છતાં પણ હજુ એનું કોઈ નિરાકરણ આવતું નથી. અને આ આવું ટીંગરા થગર મારીને જતા રહ્યા છે હવે, અને પાણી પાછું નીકળતું જ રહે છે. અમારે અહીંયાથી મંદિર જવું હોય તો પણ આ ગટર ગંગામાં રહીને આ પગ ધોઈને જવું પડે. એ રીતની અમારી મુશ્કેલી વધી રહી છે. અને છોકરાઓને સ્કૂલે જવું હોય તો એ હવામાં બહાર મૂકવા જવું પડે એમને ગાડી લઈને, બાઇક લઈને, ત્યાર પછી બાળકો આગળથી જાય છે.
આ ગટર ઉભરાય છે, ચોમાસું ચાલુ થાય એટલે કાયમ જ આવું હોય છે. તો બાળકોને સ્કૂલે આવવા જવામાં તકલીફ પડે છે, અમને મંદિર જવા ચાલવામાં તકલીફ પડે છે. તો આ ગટરનું પાણી ઉભરાય એટલે વાસ મારે છે, રોગચાળો ફાટી નીકળે તો એનું જવાબદાર કોણ?
આ ગટર ઉભરાય છે કેટલા વર્ષોથી, શિયાળો, ઉનાળો, ચોમાસું બારે દાડા ઉભરાય છે. નગરપાલિકા કે થઈ જશે થઈ જશે, પણ આ તો છ છ છ ચૂંટણીઓ ગઈ તો કે આ ચૂંટણીઓ પેલી, આ દિવાળી, પેલી દિવાળી, આ દિવાળી, પણ દિવાળી દિવાળી જ કરે, પણ કઈ દિવાળી આવશે? આવતી જ નહીં દિવાળી એમની માટે. બસ પૈસા આવે એટલે ખિસ્સામાં ભરાઈ જાય, એટલે પછી હાથ ઊંચા કરી દે છે એ લોકો.
પાલનપુર ખાતે વિશ્વ હિન્દુ પરિષદે પવિત્ર